નમસ્કાર મિત્રો ગુજરાતી સ્વાગત છે મિત્રો હાલ આવી ખુબ જ મોટી ખબર જ્યાં મિત્રો ખેડૂતોને લઈને મોટી ખબર સામે આવી છે મિત્રો ખેડૂતોને કાળી મહેનત પર પાણી ફરી વળ્યું છે મિત્રો અમરેલી યાર્ડમાં મગફળીના ઢગલા પણ ટેકાના ભાવ કરતા સસ્સો મળે છે ઓછા

પોષણક્ષ ભાવો આવી ગિરાવટ ખેડૂતો નારાજ થયા છે અને સરકાર સપોર્ટ કરે તો જ ખેડૂતોની મહેનત ને સાચું મૂલ્ય મળે જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો ને લાઈક કરીશ ચેનલ ને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ